હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું કરો છો?
બસ તમારે રાહમાં જોઈ જુરી થઈ અમે.
હમ ગાડી ઉપર છો, ક્યાં છો?
ના ના, એ દુકાને.
તો અવાજ આવ્યો એટલે તો
તો અલ્ફેરા તમારે બોલે ને ત્યાં ઓલો ભાઈ હતા, મારે વાત ન થાય કઈ.
આ તો એમ મારે એમ થયું, પાછો તમારો આવ્યો તો અહીંયા ભાઈ હતા, બધું એમ હોય ને.
હું આપડે હવે કેદી મનોરથ કરવો છે, કેદી મનોરથ કરવો હવે આપડે.
એ તો ભાઈની વાત છે.
ઓહો, હજી બધી ભાઈ ક્યાં વાત નથી,
નહીં, ભાઈની વાત છે બધી. તમને ખબર પડે ને તમે.
હમણાં વરા થઈ જાય.
હાલો, મારી વાત સાંભળો.
હા, હે, હાથ કપાય છે.
ભાવબેન ના ભાવબેન ના સમાચાર સાંભળ્યા? ભાવબેન ના એ મનોરથની હોળીમાં જ વાળીને પડ્યા.
નહીં નહીં, કેમ થયું?
મનોરથની હોળીમાં જ વાડીમાં પડ્યા. અંદરખાને ધક્કો કર્યો, ઓલા ફૂલ ડુંગળીયામાં ઓલા ગોખતા કે ગોખતા એટલે ને ગોખતા તો આમ છેલ્લે
એટલે કોણ આ બેન મનોરથ કર્યું કોઈ? અવાજ કપાય છે, અવાજ કપાય છે,
તો પછી વધારે અવાજ જાય બહાર, એટલે માં બોલે એટલે બધો બજારમાં ફાટલો હતો ને.
ઓમ કપાતો તો એટલે ને ધીમે બોલો તમે. હા બોલો.
એટલે તો એ જો એ વાડીમાં પડ્યા ભાવબેન અને કાઢ્યા, અને અત્યારે ઓમ કઈ વાંધો નથી. પણ પેલા ભાઈ ગોંડળિયા અને એ પેલા પેલા ભાઈને મનોરથ કરતા ભાવબેન અને પેલા ગટીના ઘરના ગોપાલભાઈના ઘરના
હા,
એ બે એમને એમાં હોળી હળગી, તઈને એનો કજિયો કર્યો અને ભાવબેન વાડીમાં પડ્યા.
એમને થતું થયું એટલે ને.
થતું એટલે આ કોઈ વસ્તુ તમે એમ માનો, તમે તો સમજણ ને ડાયા છો. અત્યારે આપણે પેલા તો જે ભલે ધર્મમાં છે એમની નામે, પેલા વયું ગયું બધું એમની નામે.
હમ હમ
અત્યારે તો સ્પર્શ કેવી રીતે બધા સેવા કરે છે, કોઈ આપણી રીતે રેવા એકમાં રહેવા વાળા માણસો કાઢી શકવાના. બાકી આ નકરા ધર્મનો ઉજરા ધર્મનો કલંક કેવડો મોટો, આવું આવું બને એટલે લાગી જાય કે નહીં? જો અમારા ગામના માવજી, હે
કલાક પૂરો પૂરો લાગે, પૂરો કલાક લાગે.
અમારા માવજી બાપા ગોવાળ, એ સ્નેહને લીધે વાડીમાં પડ્યા. એક માવજી બાપા ને છોકરો મૂકીને સુરત વયો ગયો ને અહીંયા એકલા રહ્યા, લૌકિક ભેગું ખાવું પડ્યું એને એટલે વાડીમાં પડ્યા. પાછા બાવબેન પડ્યા અને માવજી બાપા અહીંયા પાસે રહીએ, એને અહીંયા બાવબેન મને એનો બેનો ડખો થયો હતો એટલે દવા પીધી હતી, એટલે ચાર ચાર કલંક અત્યારે અમારા ગામમાં બાવબેનની માથે લાગી ગયા.
બાબેન ને કઈ એક ને રખીને મનોરથ કરો, બધા થોડો કરાય.
અરે વાત કરો, માં બાવબેન નો ડખો થયો એ તો અટાણે હું તને બેન તાઈ ગઈ ને લાગ લો હરાવ્યા ગયા. તમારે મરવા ગયા હતા તો જીવતા શું કરવાને પાછા નીકળ્યા? તમે તમે કેબલ હું કામ ચાલી લીધો, કેબલ મેલી જવો તો તમે ગયા તા તો મરવાને મેં કીધું. અને કે મને મારા પ્રભુ બતાવીને પાછા લઈ આવ્યા કે સેવા રહી જતી છે અધૂરી છે, તો પણ તમે તમે હવે નીકળશો કેમ ગામમાં? સેવા અધૂરી રહી જતી છે પણ ગામમાં નીકળો એટલે આંગળી ગામડું થઈ ગયું ને.
હમ
કેવડો મોટો ધર્મ ને કલંક લાગે, વિચાર તો કરો એ ખાલી આપણા મનોરથ ભગવત સમરણ હાટોથી કેવડો. બાકી આપણે બેઠા હોય તો કલાક કલાક બેઠા હોય ઓરડીમાં કઈ હમ
કોણ હતું? કોણ હતું?
બા ફૂલભાઈ ગોંડલિયા.
હવે
એ તો એને તો સ્નેહ તેલથી જ છે, આ તો એને છોડી દીધા એટલે એટલો અણહલો લાગ્યો બાડી પડી.
હા, વાંધો ના, તમને ઈચ્છા પડે તો કરાય. એટલે હું થયું ઓલું
આ તો આપણું, આ તો તમે આપણા અંગત નું છો એટલે કહેવાય, નકર આવી વાત આપણે કોઈને કરાય તો આ તો નહીં.
ન કરે, બીજાને થોડી કરે, બીજાને ન કરે. તમને કહો હું થયું ઓલું સંબંધનું?
અરે બીજા વૈષ્ણવ નહીં ન કરાય, બીજા મરજાતી નહીં ન કરાય.
ન કરે, ન કરે, ન કરે, અલગ અલગ.
આ તો આપણે અંગતના દિલથી પ્રેમ છે બેને એટલે વાત કરે, નકર કોઈ બીજા મરજાતી આવ્યા હોય ને પૂછે બેન હુકમ પડ્યા કોઈ વાત ન કરે.
તમને કહો હું થયું પછી ઓલા સંબંધનું?
સંબંધ તો મારા વાલા આવે ઈ કઈ આઈ નથી પાડતા, કઈ નહીં પાડતા.
છે બહુ
તમે તું મેરો તો થાય એવું છે.
તમને કહો એટલે મને કીધું ને પોતાને ફિટ કરે, મને આના કીધું નહીં.
હમ
બોલો કે આવે રે કે જોવા કાંઈ નહીં. બોલો, હજી સુધી વાત નહીં.
હે
તે દી જોવા આવે મતા ને તે દી સવારમાં મારા ઘર પાસે હરીભાઈ નીકળ્યા છે.
હા હા હા
આગળ મશીન લઈ મને ત્યાં જરીક જણા રોઈ દેની જે ઓલો લાદી કાપવાનું મશીન.
હા હા
મેં કીધું ભાઈ મારું કામ નહીં, એમાં તો કાર્બન આવી હાઈ સ્પીડમાં આવી તો ખોલી તો નુકસાની થાય, એમાં એ પાછું ફિટ કરવાનું.
પણ એમ નહીં, એમ મારી વાત સાંભળો, એમ નો કીધું તો કઈ મારા વતીથી તમે ખાલી એટલું તો પૂછો એને કઈ તમારે લેરિયા વાળો છોકરો જોવા આવ્યો તો એવી વાત સાંભળી મેં.
એ તો હું કે પણ તમને હું કઉ છું એનો વિચાર નથી લાગતો એનું, કારણ કે તઈ મને છોકરું કીધું બોલ ફેર આપણે પેલી વખત વાત મેં લઈને મને છોકરો ધંધો નથી કરવો, કરવું જ નથી આપડે.
હા,
પણ આ તો સર મેં કદાચ જોવા બેઠ હોય એમ હોય
ધંધો લસણ નો ફૂલ ધંધો કરે છે અત્યારે. જો એમ મામાને એને જઈને એક દિવસના અઢી અઢી લાખ રૂપિયા ભાગમાં આવ્યા લસણમાં, ચાલુ જ છે ધંધો. એથી કેવો કોઈ માણાને.
તો બરોબર, પણ માને થાય ને હું કરું છું?
હા, કઈ નહીં, આ કઈ ન્યારે છોકરો પ્યોર ખેતી નથી કરતો, છતાંય અંજર લખત હોય તો થાય. એમાં તો પ્રવીણભાઈ આપણે કઈ દુઃખ લગાડવાનું થતું જ નથી.
નહીં નહીં નહીં
જ્યાં અંજર રહેશે ત્યાં જ થાય.
નહીં, એ તો ક્યાંય નહીં.
હા, અને એકાબીજા તમારાનો રસ્તો હું સીંધો લડકાવનો, મારો તમે સીંધો. વૈષ્ણવ એકાબીજા હગા થાય તો એકાબીજાને આવવાની જમવાની આપણે સુવિધા સારી રહે એટલે આપણે
મને તો એમ છે કે તમારો છોકરો અમારા ગામમાં ક્યાંક વરે તો જ આપણે સારું છે, કારણ કે આપણે આવો દાવડો થાય ને મને ઈ છે, સમજાય? હા છે, હા છે, મને તો એમ છે તમારા પ્રત્યે આમ જો મારી વાત.
પેલી પેલી કહેવત કહેવત નથી કે કોણથી નહીં, પણ આપણે આમાં આમાં માણસ ને આખું મિલન ખાલી થાય તો એમ થાય મારું પોતાનું મેળવા એવા જેવું કર્યું તમે.
હા હા, મને તમારા પ્રત્યે બહુ પ્રેમ, બહુ લાગણી છે એમ. પણ હવે
હા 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 આવો.
મને એમ થાય છે કે ઓલી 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 છે ને બહુ અંબર અમે તમને.
હા હા
હા, બહુ એટલે બહુ કીધું હવે ઈ મેડમ અહીં ક્યાંક કરે ને સંબંધ તો આપણે આવડો સારો વધે.
હા, હવે ભલે તો એવું આપડે અહીંયા ભલે ને બંધ રહ્યું, હવે કોઈ બીજી એવી છોકરી હોય ને એવું હોય તો એવું હોય તો કેવું બીજું હું ન્યા એમ હા, એટલે તો ફોન કરજો તો એ તો ગોળ તો દિવાળી કે તો ભલે લગ્ન લેવાય એવું હોય તો લગ્ન, ન લેવાય એવું હોય તો કઈ નહીં, પણ આપણે આપણે એક દિવસ સંબંધી હોય તો આપણે જલ પાણી પ્રસાદી ઉપાધિ ન રહીએ.
ના ના, ચોક્કસ ચોક્કસ કેવડાવે ચોક્કસ કેવડાવે. માને મારે તમને અહીંયા લઈ આવવા.
હા, તો વાંધો નથી, પ્રભુ ઈચ્છા તો.
બરોબર.
હા
એક કાકરે બે પક્ષી મરે નથી કેવાય તેમ.
હા હા હા, ચાલો, જય શ્રી કૃષ્ણ કેજો બધા.